ને કીર્તિ પટેલ, 9 લાખ રૂપિયા કોની આગળથી લીધા હતા બટા? હાસુ બોલજે બધુંય. કીર્તિ પટેલ, 9 લાખ રૂપિયા કોના આગળથી લીધા હતા તે? બધુંય પ્રૂફ સાથે છે. જો તું ઠેકડા માર ને ઈમેય મારે કહેવાનું કે આ ભોસ.
એ વાત આખી અલગ છે અને અલગ દિશામાં અત્યારે લઈ જવાઈ રહી છે વાતને. વાત ખરેખર એવી છે કે ખજૂરભાઈએ જે તેલનો ધંધો કર્યો એનાથી ઘણા લોકોને તેલ રેડાયું છે. એટલે વાત જે છે એ ભટકાવી રહ્યા છે લોકો અને અલગ દિશામાં લઈ જઈ રહ્યા છે. તમે જોયું કે વાત એવી કરવામાં આવી હતી કે ખજૂરભાઈએ ગૌસર જમીન વાળી લીધી છે. ત્યાં વાસ્તવિક પરિસ્થિતિ અમે જોવા ગયા કે ભાઈ એક પણ ફૂટ જગ્યા ખજૂરભાઈએ વાળી નહોતી. ખજૂરભાઈએ એક પણ ફૂટ જગ્યા નહોતી વાળી, અને છતાં આ વાત એની પાસે આવે છે ક્યાંથી? અને એ આવે છે એનો પણ વાંધો નથી, પણ એ પાકું કર્યા વગર બોલી કેમ જાય છે? કારણ કે આ થેરી રહી છે, વારંવાર લોકોએ જતું કર્યું છે, એટલે આ બધું વસ્તુ એડ કરવામાં આવે છે. હજી વાત મહત્વની તેલ ઉપર આવશે. એમાં કીર્તિ પટેલ એવું કહે છે કે ખજૂરભાઈએ 70% હિસ્સો માગ્યો, જે ઓફિશિયલી પોસિબલ જ નથી. તો ખજૂરભાઈ કાંઈ ગાંડા તો છે નહીં કે 70% હિસ્સો માગી લે. જે અન્નપૂર્ણા તેલમાં 70% હિસ્સો ખજૂરભાઈએ માગ્યો, એટલે ખજૂરભાઈને એટલી ખબર નહીં પડતી હોય એવું તમને લાગે છે? આજે આ લેવલ ઉપર ઈ પહોંચ્યા છે તો કામ નમ તો પહોંચ્યા નહીં હોય. એટલે હજી એમાં પણ એણે કીધું છે કે 70% હિસ્સો માગ્યો, એ પ્રૂફ સાથે અમે સાબિત કરશું કે ખજૂરભાઈએ વાસ્તવિકમાં 70% હિસ્સો માગ્યો જ નથી. એટલે વાત જે છે એ 100% ફેક છે અને ખોટી જ વાત કરવામાં આવે છે. અને હજી ઘણી બધી અમે પણ ઘણું બધું ભેગું કરી રહ્યા છે અને એના પ્રૂફ સાથે અમે વાસ્તવિક પરિસ્થિતિ મૂકવાના છે. અત્યારે જ લાલભાઈ તમને કહે કે હજી કેટલી કેટલી વસ્તુ આવશે સામે.
મિત્રો, કહી દઉં એક વાત, કાન ખોલીને સાંભળજો. અઢારેય વરણને કહેવા માગું કે કીર્તિ પટેલના પરાક્રમ, કીર્તિ પટેલ, તારી હિસાબે કેટલા જણા દવા પી ગયા હતા? 3 જણા. કેટલા જણા કીર્તિ પટેલ? કેટલી તું હોજી છે ને એ હું તને કહે. મિત્રો, કીર્તિ પટેલની હિસાબે 3 જણા દવા પી ગયા હતા.
હું કે બધુંય હું બહાર આવી, બહાર બધુંય બતાવીશ, પ્રૂફ સાથે બતાવશું.
પ્રૂફ સાથે.
આવી ગયું અમારી આગળ છે ને, બધુંય આવી ગયો કીર્તિ પટેલ. મિત્રો, ત્રણ ત્રણ જણા આની હિસાબે, કીર્તિ પટેલની હિસાબે દવા પી ગયા હતા. હિસાબ કરો,
એના પણ ઇન્ટરવ્યુ આવશે, જરૂર પડશે તો.
એના ઇન્ટરવ્યુ આવશે, જરૂર પડશે ને તો એના ઇન્ટરવ્યુ આવશે.
રોયલ રાજાને એડ કરવો છે ને, આવી અહીંયા આવી છે એની રિક્વેસ્ટ, એને એડ કરો.
રોયલ રાજા નહીં થાય, મારામાં ઓલું નથી, એ નહીં થાય મારામાં ઓલું પાછું રોયલ રાજા નથી, મારે ઓલું અપડેટ કરવું પડશે. કીર્તિ પટેલ, તારા પરાક્રમના ખુલવાના છે. જો જો તારા બધુંય બહાર કાઢવાનું છે. ત્રણ ત્રણ જણા દવા પી ગયા હતા ને, એ બધુંય અમે બહાર કાઢશું. ને કીર્તિ પટેલ, 9 લાખ રૂપિયા કોની આગળથી લીધા હતા બટા? હાસુ બોલજે બધુંય. કીર્તિ પટેલ, 9 લાખ રૂપિયા કોના આગળથી લીધા હતા તે?
પ્રૂફ સાથે છે બધું.
બધુંય પ્રૂફ સાથે છે. જો તું ઠેકડા માર ને ઈ મારે કહેવાનું કે આ ભોસ ખુલ્લે આમ કહું, જે થાય લાલા આહીરનું અહીંથી કાપી લઈ ગયો. એટલા બહુ સહી ગયા નહીં તમે, બધાને અડવાનું છે. આમાં મરવું પડે તો મરવાએ તૈયાર છું. શું તમારી નાવ ને કીર્તિ પટેલ, ખુલ્લે આમ કહું, તને યાદ છે ને કૃષ્ણા કિન્નરની? તો યાદ છે ને તને? તું એને વર્તે તો ખરા ને, કૃષ્ણા કિન્નરને વર્તે ને? જોઈએ તારા બધા કાંડ જોઈએ, તારા કાંડ જો તું. મિત્રો, ત્રણ જણા કીર્તિ પટેલની હિસાબે દવા પી ગયા હતા
9 લાખ રૂપિયા
ને 9 લાખ રૂપિયા કીર્તિ પટેલે માંગ્યા હતા.
કૃષ્ણા કિન્નર,
ને કૃષ્ણા કિન્નર તો તને યાદ છે બેટા કીર્તિ પટેલ? જો તું સગીલે, તું સગીલે, તને સગવત દેવાની છે મારે. મિત્રો, એટલા એટલા એના મુદ્દા એની માને ચોલ કર્યા આપણે. જો આપણે કઈ નથી કે જવાબ નથી દેતી, પાછી બેસી જાય લે.
ભાવનગરનો આશીષ પટેલ યાદ છે?
હા બોલા મિત્રો, કીર્તિ પટેલ, ભાવનગરનો આશીષ પટેલ તો તને યાદ છે ને? ફોન હવે.